કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે તમે બધી ખુશ અને તંદુરસ્ત હશો. રોજની જેમ આપણે બધા પ્રભુજીના ડ્રેસિંગ કરવા નીકળ્યા હતા, ત્યારે આપણે કેસરી પુલ પાસે એક ભાઈ મળે છે, જેના હોસ્પિટલમાં એડમિટ હતા ઘણા ટાઈમથી અને એને શ્વાસમાં ને બહુ તકલીફ હતી. તો એક એમ કહેવાય છે ને કે આઈસીડી જે મેડિકલ લેંગ્વેજમાં એ ડ્રેન નાખેલી હતી ને એમાં એને ડ્રેનમાં અસહ્ય દુખાવો અને રસી થઈ ગયા હતા. આપણે ભાઈને ડ્રેસિંગ કરીને દુખાવામાં થોડાક એવા ભાગીદાર બનીએ, જેથી કરીને ભાઈને દુઃખમાં થોડીક રાહત થાય. ઓલમોસ્ટ આપણે વિનોદભાઈનું ડ્રેસિંગ એક વીકથી તો આપણે કરતા હતા, તો આપણે વિનોદભાઈના ડ્રેસિંગમાં કેટલું ફરક લાવી શકીએ હું તમને બધાને બતાવું.
સાહેબ.
ઓલમોસ્ટ અહીં ઓલમોસ્ટ વિનોદભાઈના ઘામાં આપણે જે બી રાહત થાય એવી કોશિશ કરીએ ને બસ ભગવાનને એક અપીલ કરીએ છે કે વિનોદભાઈ પાછા પેલા જેવા સાચા સરખા થઈ જાય. પેલા તો બહુ મોટો ઘા હતો, હવે ઘણું
લોકો, તમે જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિમાં ઘા હતો.
બધી રાહત થઈ ગઈ છે. એ રાહતમાં આપણે થોડુંક એવી દવા લગાવીને વધારે રાહત થાય ને આપણે થોડા ટાઈમ માટે હજી ડ્રેસિંગ ચાલુ રાખશું, જેથી કરીને કમ્પ્લીટલી ચાલુ થઈ જાય. વિનોદભાઈ, તમારો જ્યાં લગન ઘા સારો નહીં થાય ને ત્યાં લગન હું દરરોજ આવીને ડ્રેસિંગ કરી દઈશ તમારું, તમે કઈ ટેન્શન ન લેતા. અને તમે ઓલમોસ્ટ ક્યાં રહો છો?
અત્યારે કેસરીપુર.
કેસરી પુલની છે, તમારું ઘર નથી?
દરબાર છે સાહેબ, સુરેન્દ્રનગર.
ઓકે, અને આમાં શું થયું હતું?
આ મને પેલા કલર કામ કરતો હતો ને, આ ત્યારે પતરું વાગ્યું હતું, એમાંથી સરકારી હોસ્પિટલમાં દાખલ થયો ને, એ શિખાવ થોડા ડોક્ટર હતા, એને નળી નાખીને નળી નાખીને હોલ સાહેબ વધારી દીધો.
કલર કામ કરતા હતા, પતરું વાગ્યું હતું. ઓકે, નળી નાખી. ઓકે,
એના ત્રણ ઇંચ નાખવાની હતી તે છ ઇંચ જેટલી નળી અંદર આ નાખી દીધી.
નળી નાખી દીધી.
એટલે એથી ઉપરી મોટા ડોક્ટર સાહેબ પણ એ નાના ડોક્ટર સાહેબ ને બોલ્યા તો આટલી અંદર ન નખાય.
ઓકે ઓકે, ને તમે ઘરે કેમ નથી રહેતા?
ઘરે મને સાહેબ, મને ટીબી ની બીમારી છે અને શ્વાસની તકલીફ છે, હું જેથી કરીને મહેનત મજૂરી કરી નથી શકતો, એટલે મને ઘરે કોઈ રાખતા નથી.
ઓકે ઓકે
મારે બા છે, બે છોકરા છે, ભયું છે, પણ કોઈ મારું ધ્યાન દેતા નથી.
ઓકે
મને બીમારીના કારણે ઘરે રાખતા નથી.
વિનોદભાઈ, કઈ ટેન્શન ન લેતા. આજથી હું તમારો દીકરો બની ને જ્યાં લગન તમારું સારું ન થાય ને ત્યાં લગન હું તમારી મદદ કરીશ. રોજ આવે ને તમારું ડ્રેસિંગ કરી આપીશ. ઓલમોસ્ટ આપણે એક વીક તો ડ્રેસિંગ કરીએ છીએ. તમારે કેવું હવે લાગે છે પેલા કરતા?
અરે સાહેબ, તમારું ખૂબ ખૂબ સારું છે. કેમ કે જે મને દુખાવો થતો તકલીફ થતી હતી ને, બહુ અત્યારે નેવું ટકા સારામાં સારું લાગે છે. અને બીજો નંબર સાહેબ, જે તમે ખુદ આટલી પોતે આવીને આવી સેવા આપો છો, ઈશ્વર તમારું સારું કરશે.
ના ના, એ તો
તમે આટલી તો દિલથી દુઆ દેવી.
બસ તમારું જ્યાં લગન સારું ન થાય ને ત્યાં લગન હું રોજ આવીને તમારું ડ્રેસિંગ કરી આપીશ. ને તમારે છે ને કોઈ પાસે પૈસા નહીં માંગવાના, બરાબર? તમારે જો આ પૈસા છે, આમાંથી ચા પાણી પી લેવાનો, નાસ્તો કરી લેવાનો.
હાજી હાજી સાહેબ, હાજી હાજી સાહેબ.
તમે એક મારા બાપ સમાન જ છો ને મારા બાપ એક કોઈ પાસે પૈસા માંગે મને સારું નહીં લાગે. મારી એક ફરજ આવે છે કે તમને મારે કોઈ પાસે ભીખ ન મગાવવી જોઈએ. બસ આ આ કોશિશ કરું છું કે તમારે ભગવાન આમાંથી વેલા રોગમાંથી મુક્ત કરે, લોકો સુધી હું પૂગી શકું. આશીર્વાદ આપશો મને?
હા હા, ભગવાન માતાજી આજે નવો.
એ લોકોને શું કહેવા માંગો છો તમે?
લોકોને એટલું કહું છું કે જો તમે જો નાની ઉંમરમાં સાહેબ આટલું બધું દોડધામ કરીને અમારે જેવા બિનવારિસને જો આટલું આશ્વાસન આપતા હોય અને ઠેઠ જ્યાં જ્યાં જઈને દવા દારૂ કરી દેતા હોય, તો અમારે ઈશ્વરની જ પ્રાર્થના છે કે તમને ઈશ્વર વધારે આમાં સહાયતા કરે.
આજથી તમારે બિનવારસી નહીં કહેવાનું, આજથી હું તમારો દીકરો છું.
હાજી સાહેબ,
શું છે તમારો?
મારા દીકરા.
ઓકે, રોવાનું ન હોય. કોઈ નથી ને એનો ભગવાન છે ને, ભગવાન છે ને ક્યારેય આવું ન કરે, રોવાનું નહીં.
હાજી
વિનોદભાઈ, તમે રોશો એ સારું ન લાગે, રોવાનું નહીં. તમને કઈ બી જરૂર પડે ગમે ત્યારે મારા નંબર તમારી પાસે છે, બરાબર?
હા,
મને ફોન કરી દેવાનો, કઈ બી તકલીફ હોય એની ટાઈમ ગમે ત્યારે. ઓકે, બસ આ જ વિડીયોની સાથે આપણે લોકોને અપીલ કરીએ છીએ કે બસ ભગવાન કોઈને આવા દિવસો ન બતાવે, કે કોઈ લોકો દવા યા સારવાર વગર તડપવા ન જોઈએ, એ જ અમારો મિશન છે.
હાજી હાજી સાહેબ.
આ જ મિશન સાથે અમે લોકોને અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ આવા લોકો સુધી અમે પૂગી શકીએ એ માટે અમારા વિડીયોને શેર, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને વધુ લોકો સુધી અમે પૂગી શકીએ. બસ વિનોદભાઈને ભગવાન જલ્દી આ દુઃખમાંથી આઝાદ કરે એવી જ આપણે ભગવાનને એક અપીલ છે ને પ્રાર્થના કરીએ છીએ કે આમાંથી મુક્ત કરે.
हमारे चैनल के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।